Ahmedabadમાં Tragad અંડરપાસનું કામ અટકી પડ્યું છે. સ્મશાન આવી જતા અંડરપાસનું કામ અટકી પડ્યું છે. સ્મશાનમાં ખુલ્લા લોકોને આશ્રય અપાશે. બ્રિજ બનાવતા પહેલા સ્મશાન હટાવવાની કામગીરી ન કરાઈ ત્યારે વધુ એકવાર તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવું સામે આવ્યું છે. સ્મશાન આવી ગયું છે વચ્ચે. વધુ એકવાર જે આ ઘટના બની છે, Tragad અંડરપાસનું કામ હવે ખોરવાયું છે. બ્રિજ બનાવતા પહેલા જ સ્મશાન હટાવવાની કામગીરી ન કરાઈ અને હવે અંડરપાસનું કામ સ્થગિત કરાયું છે.
Tragad વિસ્તારમાં અત્યારે હું ઉપસ્થિત છું અને સામાન્ય રીતે વિકાસ આગળ લોકોને ઉન્નતિ તરફ લઈ જતો હોય છે, પરંતુ Tragad વિસ્તારનો જે રેલવે underpass છે એના દ્રશ્યો આપ જુઓ. આ underpass ચાલુ તો થાય છે, પરંતુ તેનો અંત એક સ્મશાને આવીને અટકી જાય છે. છેલ્લા એક મહિનાથી કંઈક આ પ્રકારની પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિના કારણે હવે આ જે underpass છે એનું કામ બંધ થઈ ગયું છે. એક વર્ષથી આની આ જ પરિસ્થિતિ છે. ઘણા બધા કરોડો રૂપિયાનો ખર્ચ થયો, પરંતુ એ કામ હવે વર્ષથી પેન્ડિંગ પડી રહ્યું છે. મહત્વની વાત એ છે કે અગાઉ પણ બોપલ ઘુમા વિસ્તારમાં એ પ્રકારનો બ્રિજ જોવા મળ્યો કે જે એક સોસાયટી આગળ બંધ થઈ જાય છે, આગળ બ્રિજ શરૂ જ નથી થતો. પરંતુ હવે ફરીથી અધિકારીઓની બુદ્ધિનું દેવાળું અહીં જોવા મળી રહ્યું છે કે જ્યાં underpass જે ચાલુ કરવામાં આવ્યો એના કારણે લોકોને હવે જે અંડરપાસની સુવિધા મળવી જોઈએ એ હવે નથી મળી રહી અને ઘણા સમયથી આજે કામ છે એ બંધ પરિસ્થિતિમાં છે. સામાન્ય રીતે કોઈ પણ પ્રોજેક્ટ ચાલુ થવા પહેલાં એની ફિઝિબિલિટી ચેક થવી જોઈએ, પરંતુ એવી પરિસ્થિતિ અત્યારે અહીં નથી જોવા મળી રહી. આસપાસ ઘણા લોકો પસાર થઈ રહ્યા છે, તે લોકો પણ જોઈ રહ્યા છે કે કયા પ્રકારની પરિસ્થિતિ અહીં છે. જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આ જે underpass છે એ અહીંયા શરૂ થઈ ગયો, હવે એનું કામ કંઈક આગળ નથી વધી રહ્યું. આપ અહીં જ રહો છો, કેટલા સમયથી આ પરિસ્થિતિ?
હા, હું Tragad ગામમાં રહું છું. હું ઘણા સમયથી અહીંયા જ રહીએ છીએ.
અચ્છા, કેટલા સમયથી આ સ્થિતિ જોઈ રહ્યા છો કે જ્યાં અંડરપાસનું કામ હવે બંધ થઈ ગયું છે?
ઘણા લગભગ 2-3 મહિના જેવું થઈ ગયું છે.
શું કારણ છે?
કારણ એવું છે કે આગળ એ નવો બને છે રોડ, એના હિસાબે આ એ રોડ ચાલુ થશે એટલે આ ચાલુ થવાનો છે કંઈ.
અચ્છા, અહીંયા સામે સ્મશાન છે, કોઈ અધિકારી સાથે કોઈ વાતચીત થઈ છે? હવે આ ક્યાં જશે આ રોડ?
આ સ્મશાન અહીંયાથી હટાવવાનું છે, આગળ જવાનું છે અને આ રોડ અહીંયાથી આગળ નવો શરૂ થશે.
બિલકુલ, આ સ્મશાન હટાવવાની કામગીરી પહેલાં થવી જોઈએ, પરંતુ હજી સુધી એ કામગીરી થઈ નથી, જેના કારણે અત્યારે આ પરિસ્થિતિ જે છે એ જોવા મળી રહી છે. ફરીથી લોકો સાથે વાતચીત કરીશું. આપ જણાવો, સ્મશાનની કામગીરી જનરલી કોઈ પ્રોજેક્ટ શરૂ થાય તો આસપાસ જે અડચણ હોય એને દૂર કરવામાં આવતું હોય છે, આને હટાવવાની કામગીરી કેટલા સમયથી?
આને હટાવવાની સમય ઘણો બધો લાગશે એવો છે. હજુ કામ થોડું ઘણું બાકી છે આગળ, એ બી હજુ ચાલુ કરે તો સારું છે એમ.
બિલકુલ, તો જે underpass છે એની કામગીરી હજી પણ જે અડચણો દૂર કરવાની જે કામગીરી છે હજુ થઈ નથી, જેના કારણે અત્યારે જે underpass બનાવવાની જે કામગીરી છે અને આગળ લઈ જવાની જે કામગીરી છે હજી પણ બાકી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 kalak, Ahmedabad.